નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર આપશે 28,000 રૂપિયાની સહાય, ઉજ્જવલા યોજના બાદ એક નવી યોજના, એસબીઆઈ ગ્રાહકો માટે મોટા સમાચાર, એપ્રિલ મહિનાથી નવ ફેરફારો લાગુ થશે, જેમાં રાશન કાર્ડ, બેંક, વીજળી, 1 એપ્રિલથી 300 રૂપિયાની બોનસ સબસિડી, સોનું ચાંદી, સરકારનો મોટો નિર્ણય, ચૂંટણી પહેલા ખેડૂતો માટે 4 નિર્ણય, દૂધ, લોન, રૂપિયા અને ડુંગળીને લઈને મહત્વના સમાચાર. સાથે મિત્રો આજના સૌથી મોટા khedut samachar. મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો એસબીઆઈ ગ્રાહકો માટે મોટા સમાચાર. એસબીઆઈએ દેશના 40 કરોડથી વધુ લોકોને મોટો ઝટકો આપ્યો છે. મોંઘવારીમાં સામાન્ય જનતાઓને હવે એસબીઆઈની એટીએમ ડેબિટ કાર્ડ્સની સેવાઓ ઉપયોગ કરવા માટે પહેલાં કરતાં 75 રૂપિયા વધુ ખર્ચ કરવો પડશે. નવા નિઃશુલ્ક 1 એપ્રિલ 2024થી લાગુ કરવામાં આવશે. હવે અલગ અલગ કાર્ડ પર 350 આજુબાજુ ચાર્જ ચૂકવવામાં આવશે. મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઉજ્જવલા યોજના બાદ હવે બજવલા યોજનાની તૈયારી, લોકોને મફત પીએનજી કનેક્શન મળશે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોને મફત છે તે ગેસ કનેક્શન આપવાની યોજના શરૂ કરી દીધેલી છે. તેનો મુખ્ય હેતુ એ છે કે ઉજ્જવલા યોજના હેઠળ એલપીજીનું વિસ્તરણમાં કરવામાં આવ્યું હતું, તેમજ એલપીજીની બદલે હવે પીએનજીને પણ સામાન્ય ગરીબો માટે લોકપ્રિય બનાવવાની શક્યતા જોવા મળી રહેલી છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયના આ યોજના પર કામ કરી રહેલી છે સરકાર. મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો 1 એપ્રિલથી 300 રૂપિયા સબસિડી મળશે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન એલપીજી સિલિન્ડર પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. તમને જણાવી દઈએ કે લાભાર્થી વર્ગને વર્ષમાં 12 રિફિલ આપવામાં આવશે. આ અંતર્ગત 14.2 કિલોગ્રામ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. સબસિડી લાયક લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા પૈસા જમા કરી દેવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ સબસિડી મુક્તિ 31 માર્ચ 2024 સુધી હતી, પરંતુ તાજેતરમાં જ સરકારે આ રાહતને 31 માર્ચ 2025 સુધી લંબાવી છે. દેશની રાજધાની દિલ્હીમાં એલપીજી સિલિન્ડર 803 રૂપિયે મળી રહેલું છે. મિત્રો આગળના મુખ્ય સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્ર સરકારની ભેટ, 28,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા યોજના હેઠળ કામ કરનાર મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગા મજૂર દરમાં 3થી 10 ટકાનો વધારો કર્યો છે. મનરેગા મજૂરો માટે નવા વેતન દર 1 એપ્રિલ 2024થી લાગુ થશે. આંધ્રપ્રદેશમાં 300, અરુણાચલ પ્રદેશમાં 234, આસામમાં 249, બિહારમાં 245, છત્તીસગઢમાં 243 અને ગુજરાતમાં 280 રૂપિયામાં મનરેગાનું વેતન આપવામાં આવી રહ્યું છે. મનરેગા હેઠળ કરવામાં આવતા કામોમાં ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવાનું કામ સામેલ થયેલું છે. મિત્રો, આ યોજના હેઠળ એક વર્ષમાં 100 દિવસની રોજગારીની ગેરંટી પણ મળે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોનું અને ચાંદી સાથે સરકારનો મહત્વનો નિર્ણય. તો મિત્રો, સૌપ્રથમ સોના અને ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોનાના ભાવ સતત વધારો થવા જઈ રહ્યો છે. માર્ચ મહિના દરમિયાન સોનાના ભાવમાં 5700નો વધારો થયો છે. ભાવ વધીને 70,000ને પાર પહોંચી ગયું છે. સાથે મિત્રો, વાત કરીએ કે સરકારનો મહત્વનો નિર્ણય, તો હવે અમદાવાદમાં પાલતુ શ્વાન રાખવા હશે તો લાયસન્સ લેવું પડશે. 500થી 1000 સુધીનો ચાર્જ લાગશે. તેમજ ગાયની જેવી પાલતુ શ્વાનને પણ RFID chip લગાવવામાં આવશે. શ્વાનના માલિકને શ્વાનનું રસીકરણ કરાવવું પડશે. તેમજ રસીકરણ કરાવ્યું હોય તો તેનું પ્રમાણપત્ર AMCમાં જમા કરવાનું રહેશે. આ ઉપરાંત શ્વાનના રાખવાની જગ્યાનો ફોટો અપલોડ કરવાનો રહેશે. થોડા સમયમાં નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. મિત્રો, આગળના સમાચાર અને મહત્વના સમાચાર. ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટો નિર્ણય. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર ડુંગળીની ખરીદી કરશે. બફર સ્ટોક સાથે જોડાયેલા જરૂરિયાત માટે ખેડૂતો પાસેથી 5 લાખ ટન ડુંગળીની ખરીદી કરવામાં આવશે. બફર સ્ટોક માટે આ વખતની રવિ સિઝનની ઉપજમાંથી ખેડૂતો પાસેથી 5 લાખ ટન ડુંગળીની ખરીદી કરવામાં આવશે. નિકાસ પરના પ્રતિબંધ અનુચિત સમય માટે લંબાવવામાં આવ્યો છે. ડિસેમ્બર 2023માં લાગેલ પ્રતિબંધ 31 માર્ચે હટવાનો હતો. મલેશિયા, નેપાળ, બાંગ્લાદેશ, UAE ભારતથી ડુંગળીની આયાત કરે છે. નિકાસ પ્રતિબંધના પગલે આ દેશોને ડુંગળીના ઊંચા ભાવ સાથે સંઘર્ષ કરી રહ્યા છે. વર્ષ 2023-24માં ડુંગળીનું ઉત્પાદન ઘટવાની શક્યતા છે. પ્રતિબંધના કારણે ખેડૂતોને પણ ભારે નુકસાન થયું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલનો માટે મોટા સમાચાર. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો પશુપાલક પાસેથી પશુઓના છાણની ખરીદી કરે છે. તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ બનાવે છે. સોમવારે રાજ્યના વિધાનસભામાં મંત્રી જગદીશ પંચાલે જાહેરાત કરી હતી કે દૂધ ઉત્પાદકો સંઘો અને ડેરીઓ પશુપાલકોના ઘરે ઘરે જઈને પશુઓના છાણ એકત્રિત કરશે. સરકાર 1 કિલો છાણ માટે 1 રૂપિયો આપશે. ડેરીઓ આ છાણનો ઉપયોગ કરીને પાવર ઉત્પન્ન કરી શકે છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટો નિર્ણય. કેસીસી લોન બાદ હવે બીજી મોટી યોજનાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. તેમનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ. તે વેરહાઉસમાં રખાયેલ ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજદરે લોન મળશે. જો ખેડૂતો એ પાસે લોન લીધેલી હોય પહેલેથી તો વેરહાઉસ દ્વારા ખેડૂતોને આપવામાં આવેલી રસીદના આધારે પણ લોન મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટો નિર્ણય. જેમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધ સાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ડેરીએ દૂધના ભાવોમાં કિલો ફેટે 10 રૂપિયા વધાર્યા છે, એટલે કે દૂધના ભાવો કિલો ફેટે 810 રૂપિયા હતા તે વધીને 820 રૂપિયા પહોંચી ગયા છે. આ ભાવ વધારો 1 એપ્રિલથી લાગુ થશે. ગત જુલાઈમાં પણ દૂધ સાગર ડેરીએ ફેટના ભાવમાં પ્રતિ દીઠ 10 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરી હતી. એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકોના હિતમાં આ નિર્ણય લીધેલો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. માર્ચ એન્ડિંગના કારણે જીરુની આવકમાં થોડો ઘટાડો થતાં ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. ઊંચા ભાવ 5671 રૂપિયા થયા છે. મિત્રો, એપ્રિલમાં નિકાસબંધીની છૂટ મળે તો ભાવમાં વધારો થવાની શક્યતા રહેશે. લાલ ડુંગળીના ઊંચા ભાવ 335 રૂપિયા, તો મહુવામાં સફેદ ડુંગળીના ભાવ 260 રૂપિયા. રાજકોટમાં બટેકાના ભાવ ઊંચા છે તે 400 રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યા છે, જ્યારે અમરેલીમાં તેમના ભાવ માત્ર 360 રૂપિયા બોલાઈ રહ્યા છે. મિત્રો, આજના તાજા સમાચાર એટલે કે ખેડૂતો માટે સમાચારની અંદર વાત કરીએ તો 1 એપ્રિલથી ઘઉંની આવકમાં વધારવાનો અંદાજ, ઊંચા ભાવ 686 રૂપિયા, મહુવામાં જ્યારે એવરેજ ભાવ 520 રૂપિયાની આજુબાજુ. ગુજરાતના કપાસની આવક ઘટીને 20,000 ગાંસડીઓ થવાની ભાવની સ્થિતિ રહી છે, જ્યારે ઊંચા ભાવ 1590 રૂપિયા. વેચાણના અભાવના કારણે દાણાદાર મગફળીના ભાવમાં થોડો સુધારો થયો છે, જેમાં ઊંચા ભાવ 1314 રૂપિયા બોલાઈ રહ્યા છે. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો 1 તારીખથી નવા નિયમો લાગુ. ચૂંટણી પહેલાં અને એપ્રિલ મહિનામાં બંધ થયેલ દરેક રાશન કાર્ડ શરૂ કરી દેવામાં આવશે અને અનાજ આપવામાં આવશે. 1 એપ્રિલથી સામાન્ય માણસને લાગશે ઝટકો, કારણ કે 800 રૂપિયાથી વધારે દવાના ભાવમાં વધારો થશે. એપ્રિલ મહિનામાં ચૂંટણીની પ્રક્રિયા શરૂ થશે 12 એપ્રિલથી. મિત્રો, 1 એપ્રિલથી ગેસ સિલિન્ડરના ભાવમાં વધશે કે ઘટશે તેમના વિશે પણ વાત કરીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો એપ્રિલ મહિનામાં 14 દિવસ બેંકો બંધ રહેશે. આરબીઆઈએ રજા યાદી લિસ્ટ છે તે જાહેર પણ કર્યું છે. એપ્રિલ મહિનાથી વીજળી બિલ ઓછું આવશે. ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવામાં આવે તેવો પણ નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા માટે એનપીએસ એકાઉન્ટ ધારકોને યુઝર આઈડી અને પાસપોર્ટ તેમજ આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર ફરજિયાત હોવો જરૂરી છે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો આઈડા 2024માં વીમાના 34 નિયમોમાં ફેરફાર કર્યા છે, જે નિયમો એપ્રિલ મહિનાથી જ લાગુ થવા જઈ રહ્યા છે. 1 એપ્રિલ 2024થી નવી કર વ્યવસ્થા ડિફોલ્ટ ટેક્સ શાસન બની જશે, એટલે કે કરદાતાઓએ નવી ટેક્સ સિસ્ટમમાં નિયમો અનુસાર આપોઆપ ટેક્સ ચૂકવવો પડશે. આઈડા 2024માં વીમાના 34 નિયમોમાં ફેરફાર કર્યા છે, જે ફાસ્ટેગ, કેવાયસી અને આધાર પાનને લિંક તારીખોની પણ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવી રહ્યા છે મહત્વના સમાચાર, કારણ કે ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે ખેડૂતોને છે તે પાક ધિરાણ લોન માફ થશે. ખેડૂતોની બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને બેંકનો વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. જ્યારે સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આ યોજનામાં રૂપિયા ડબલ થશે. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવા પર તેમને પૈસા છે તે ડબલ થવા પાત્ર રહેશે. ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નથી, પરંતુ બમણા પૈસા પણ મળી જશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજે મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિનામાં ડબલ થતા હતા તે 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો કેન્દ્ર સરકાર લાવશે નવી યોજના. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા 5 લાખથી વધુને મફત તબીબ સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટમાં પરિણામના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના 7 દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આચાર સંહિતા દરમિયાન આ કાર્યો નહીં કરી શકાય, જેમાં સરકારી અધિકારી કર્મચારીઓની બદલી નહીં કરાય, રાજ્ય કે કેન્દ્ર સરકાર કોઈપણ નવી યોજનાનો અમલ કે જાહેરાત નહીં કરી શકે, રાજકીય પક્ષો પ્રચાર માટે સરકારી સંસાધનોનો ઉપયોગ નહીં કરી શકે, રાજકીય પક્ષો મતદારો માટે મતદાન મથક સુધી જવા માટે વાહનની વ્યવસ્થા નહીં કરી શકે. આ નિયમોનું ઉલ્લંઘન થાય તો ઉમેદવારનું નામ રદ કરી શકાશે. મિત્રો, આગળના સમાચાર, મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય. 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે રૂપિયા 1000. દિલ્હી સરકારનું 10મું બજેટ રજૂઆત કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી હતી, જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. આપ સરકારે આ માટે 2000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિત તેમના નાના ખર્ચા પૂરા કરી શકશે. મિત્રો, આજના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ઉત્તરાયણ પહેલાં પતંગના ભાવમાં 15%નો વધારો નોંધાયો છે. ઉત્તરાયણને હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે પતંગના ભાવમાં 15% સુધીનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતાં પતંગ તૈયાર કરવાની મજૂરી પણ વધી છે, જેના કારણે પતંગનો ભાવ પણ વધારો જોવા મળ્યો છે. જો કે દોરાના ભાવમાં કંઈ વધારો જોવા મળ્યો નથી. ગત વર્ષે 300થી 500 રૂપિયામાં 100 નંગ પતંગ મળતા હતા, જે આ વર્ષે 350થી 550 રૂપિયા સુધીના.